टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ થયાને ઘણા મહિનાઓનો સમય વીતી ગયો છે, તેમ છતાં હજુ પણ આ પ્રક્રિયા પૂર્ણ થઈ શકી નથી. નીતિ, નવા નવા આંદોલનો અને કોર્ટમાં થયેલી અરજીઓના કારણે ભરતીની પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો છે. તેવામાં ટાટ હોય કે પછી એચ ટાટ, ઉમેદવારો ભરતી પ્રક્રિયાને લઈ નારાજગી વ્યક્ત કરતા જોવા મળે છે. તેવામાં ગાંધીનગરમાં આવેલી વિદ્યા સમીક્ષા કેન્દ્ર બહાર ટાટ પાસ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતીને લઈને ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું. એટલે ગાંધીનગરમાં હવે સત્યાગ્રહ છાવણી બાદ વિદ્યા સમીક્ષા કેન્દ્ર પણ આંદોલનનું એપી સેન્ટર બની રહ્યું છે. સપ્તાહના ત્રણ દિવસ તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારો ભરતી પ્રક્રિયાને લઈને ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સપ્તાહના શરૂઆતના ત્રણ દિવસ ઉમેદવાર પોતાની રજૂઆતો અને નારાજગી વ્યક્ત કરતા નજરે પડે છે. તેવામાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ અગિયાર અને બારમાં શિક્ષણ સહાયકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શિક્ષણ વિભાગે ધોરણ અગિયાર અને બારના અલગ અલગ વિષય મળીને કુલ પાંચ હજાર છસો ને ત્રેવીસ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી અને હાલમાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણતાના આરે છે. તેવામાં આ ભરતી પ્રક્રિયામાં મોટા ભાગના વિષયો માટે પૂરતા પ્રમાણમાં ઉમેદવારો મળ્યા નથી, જેથી કેટલાક વિષયમાં જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. ઉમેદવારોનું કહેવું છે કે જીઆર કટ ઓફ નીચું કરીને ભરતી કરવાની તેમની માંગ છે.
માંગણી એક છે કે જીઆરમાં ઉલ્લેખ છે તે પ્રમાણે એકસો ને વીસ માર્ક્સથી કટ ઓફ માર્ક્સ ઘટાડી શકાય છે. કયા સંજોગોમાં? કે જ્યારે તે વિષયમાં પૂરતા ઉમેદવાર ન મળે ત્યારે. તો એવા તમને જણાવું તો આંકડાશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, તત્વજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે, અંગ્રેજી છે અને કૃષિ વિજ્ઞાન. ટાટ એચએસ એટલે કે ઉચ્ચતર માધ્યમિકની જે શિક્ષણ સહાયકની જે ભરતી ચાલી રહી છે તેમાં આટલા વિષયોમાં ઉમેદવાર મળ્યા નથી પૂરતા પ્રમાણમાં અને લગભગ એક હજારથી ઉપરાંત જગ્યાઓ ખાલી છે. તો અમારી માંગણી એ છે કે આપે જ જીઆર બનાવ્યો છે સાહેબશ્રી, અને આપને જ અમલ કરવાનો છે.
ઉમેદવારોનું કહેવું છે કે એક હજાર જેટલી જગ્યાઓ ખાલી છે તો પછી જીઆરનો અમલ કરીને આવી જગ્યાઓ ભરવામાં આવે. ઉમેદવારોના કહેવા પ્રમાણે ભરતી પ્રક્રિયામાં મેરિટ એકસો વીસ નક્કી કરેલું છે, પરંતુ પૂરતા પ્રમાણમાં શિક્ષકો મળ્યા નથી. આવા સંજોગોમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકના ભરતી જીઆર પ્રમાણે કટ ઓફ નીચું કરીને ભરતી કરે તો અંદાજે એક હજાર જેટલી ખાલી જગ્યાઓ પણ ભરાઈ શકે તેમ છે. સરકારના શિક્ષણ વિભાગે ભરતી પ્રક્રિયામાં બનાવેલા જીઆરમાં એક ઓગસ્ટ બે હજાર ચોવીસના ઠરાવ રૂલ્સ નિયમ બાર પોઈન્ટ બે મુજબ કટ ઓફ ઘટાડીને ભરતી કરવાની જોગવાઈ કરેલી છે અને એટલે જ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ઉમેદવારોની માગણી પણ વાજબી છે, જેથી આ દિશામાં સરકારે સકારાત્મક અભિગમ દાખવીને ઉમેદવારોને અન્યાય ન થાય તે પ્રકારની પ્રક્રિયા હાથ ધરવી જોઈએ. એવું નથી કે ઉમેદવારોએ અગાઉ રજૂઆતો કરી નથી, ઉમેદવારોએ છેક શિક્ષણ મંત્રી સુધી રજૂઆતો કરી છે, તેમ છતાં આ બાબતે શું નિર્ણય લેવાયો તે અંગે કોઈ જ માહિતી આપવામાં ન આવતા ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા છે.
મહિનાથી ઘણીવાર અહીંયા અરજી આપી ચૂક્યા છીએ અમે બધાને. જો શિક્ષણ મંત્રીને ગણો, કેબિનેટ શિક્ષણ મંત્રીને ગણો કે પછી અહીંયા વીએસકેમાં જે પણ નિયામક છે, ભરતી સમિતિના જે પણ સભ્યો છે, બધાને અમે આવેદન આપી ચૂક્યા છીએ. છતાં પણ અમારી હજુર જે મિટિંગ થઈ એમાં અમારો નિર્ણય શું આવ્યો છે કે શું ચર્ચાઓ થાય છે કે અમારા પક્ષમાં એ શું નિર્ણય લેવાના છે એ અમને હજુ જાણવા મળ્યું નથી. એના સિવાય અમારો ખાલી મુદ્દો એ જ છે કે જે શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં જે વિષયોની જે જગ્યાઓ ખાલી રહે છે ત્યાં તમે પહેલાં તો એવું કહો છો કે તમારે બધા ઉમેદવારોને પૂરેપૂરી નોકરીની તક આપવી છે, પ્લસ તમારે આ જગ્યાઓ ભરવી જ છે, તો તમે જલ્દીથી જલ્દી આનો નિર્ણય કરો અને જલ્દી જલ્દી આનો નિકાલ લાવો.
ઉમેદવારોનું કહેવું છે કે સરકાર સમક્ષ વારંવાર રજૂઆતો કરી છે અને આ મામલે સરકારે હકારાત્મક અભિગમ પણ દાખવ્યો છે, પરંતુ ભરતી પ્રક્રિયા પૂર્ણતાના આરે હોવા છતાં કોઈપણ પ્રકારનો નિર્ણય જાહેર થયો નથી અને એટલે જ હવે ઉમેદવારોએ સરકારી તંત્રને ઢંઢોળવાનું કામ કર્યું છે. જો સરકાર હવે નિર્ણય નહીં કરે તો આ જગ્યાઓ ખાલી રહેશે અને એકસો વીસ કરતાં ઓછું મેરિટ ધરાવતા ઉમેદવારોને નોકરીની તક નહીં મળે. જેથી તમામ ઉમેદવારોએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે અધિકારીઓ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે અને જો આ મામલે સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો આગામી સમયમાં ધરણા કરવાની પણ ઉમેદવારોએ તૈયારી દર્શાવી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.